કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે એચકે ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી બધી માર્કેટના ભાવ જાણવા મળે. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ કાળા તલના, છવ્વીસ તારીખ આઠમો મહિનો બે હજાર પચીસ. મોરબી બે હજાર બસો ને પંચાવન રૂપિયાથી બે હજાર નવસો રૂપિયા. રાજકોટ બે હજાર એકસો ને ત્રેવીસ રૂપિયાથી ત્રણ હજાર ને બાસઠ રૂપિયા. સાવરકુંડલા બે હજાર ત્રણસો ને બત્રીસ રૂપિયાથી ત્રણ હજાર ને પાંચસો રૂપિયા. અમરેલી બે હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને પચાસ પાંચ રૂપિયા. જામજોધપુર બે હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર ચારસો ને સાઠ રૂપિયા. વિસાવદર બે હજાર ત્રણસો ને પંદર રૂપિયાથી બે હજાર આઠસો ને પચાસ રૂપિયા. મેંદરડા બે હજાર એકસો ને એકવીસ રૂપિયાથી ત્રણ હજાર બસો ને પંદર રૂપિયા. હળવદ બે હજાર ત્રણસો ને પચીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને બાવન રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો. બોટાદ બે હજાર ને પાંચ રૂપિયાથી બે હજાર નવસો ને પાસઠ રૂપિયા. ભાવનગર બે હજાર એકસો ને એક રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા. જામનગર બે હજાર ચારસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા. કાલાવડ બે હજાર ચારસો ને બાવન રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા. જુનાગઢ બે હજાર છસો ને સાઠ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને વીસ રૂપિયા. બાબરા બે હજાર પાંચસો ને બાર રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને બાર રૂપિયા બાવન રૂપિયા. મહુવા બે હજાર બસો ને ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને પાંચ રૂપિયા. જસદણ બે હજાર ચારસો ને એકાવન રૂપિયાથી બે હજાર ને નવસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.